આવું ધારાસભ્ય એકવાર પી તો ખબર પડે કે કેમ પીવાય.
પીવા લાયક નથી.
પીવા લાયક જ નથી પાણી.
કાંઈ જવાબ નથી દેતા નગરપાલિકા કે આ થઈ જશે થઈ જશે એવો જવાબ મળે છે. અમે નિરાશ થઈને પાછા ફરીશ.
ખોબલે ને ખોબલે મત આપી અને જંગી લીડથી જીતાડ્યા છે, ત્યારે ધોરાજીમાંથી ધારાસભ્ય પણ ગાયબ છે.
આજકાલ બ્લેક વોટરનો જમાનો છે. મોટા મોટા સેલિબ્રિટીઓ બ્લેક વોટર પીવે છે, દેશ દુનિયામાં જોવા મળે છે. બસ ધોરાજી શહેર પાલિકાને કંઈક આવો જ વિચાર આવ્યો. તેણે પણ નક્કી કર્યું કે આજે લોકોને બ્લેક વોટર પીવડાવીએ. લોકો સવારે ઉઠે છે અને નળ શરૂ કરે છે તો બ્લેક વોટર આવે છે, પરંતુ આ બ્લેક વોટર અને પેલા બ્લેક વોટરમાં જમીન આસમાનનો ફરક છે. ધોરાજી નગરપાલિકાએ જે બ્લેક વોટર આપ્યું એ ગટરના પાણી સાથેનું મિક્સ બ્લેક વોટર છે. લોકો પણ વિચારમાં પડી ગયા. રજૂઆત કરવા પહોંચે છે તો કોઈ સાંભળનાર નથી. મને તમે એ કહો કે લોકો મત કયા કારણોસર આપે છે? પ્રાથમિક સુવિધાઓ તો મળવી જોઈએ ને. હા, ઠીક છે કે નેતાઓના ઘરે વોટર પ્યોરિફાય હશે, પરંતુ આ ધોરાજી શહેરની જે નગર જનતા છે, જે લોકો સ્થાનિકો છે, જે ત્યાં વર્ષોથી રહે છે, તેની સુવિધા એવી નથી કે તે વોટર પ્યોરિફાય વસાવે. તે તો આ જ પાણી પીશે અને તમારે તેને શુદ્ધ પાણી જ આપવું પડશે. શું છે વધુ માહિતી જોઈશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો gujarat tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. ધોરાજી શહેરના રહીશો સવારે ઉઠીને નળ ખોલે છે તો ચોંકી જાય છે. એક વખત આંખ ચોળી ફરી જુએ છે, પણ એ સાચા હતા. એ પાણી જ આવી રહ્યું હતું, પરંતુ પાણીનો રંગ કાળો હતો. પીવા માટે ગટરનું મિક્સ પાણી મળતા લોકો મુશ્કેલીમાં મુકાયા.
પાણી અત્યારે એવું ખરાબ આવે છે કે પીવા લાયક કંઈ નથી, કે કોઈ રસોઈ થાય નહીં, કોઈ કામમાં આવતું નથી. અમે કામ મૂકીને સુધરાઈ ઓફિસે જઈએ, કોઈ સુધરાઈમાં જવાબ આપતા નથી અમને. આમાં હું અમારા બચ્ચાને અમારું આરોગ્ય બગડે છે, અમે બીમાર પડી છીએ, અમારા બચ્ચા બીમાર પડે છે. આના માટે અમારે હવે જાવું ક્યાં?
કેવું પાણી આવે છે?
પાણી હાવ ખરાબ આવે છે, કપડાય નથી ધોવાતા, રસોઈ નથી થતી, કાંઈ થતું નથી. શું કરવું? દોરું દોરું સંડાસમાંય પાણી સારું આવે, એના કરતા ખરાબ પાણી આવે છે.
કેવી મુશ્કેલી થાય છે?
મુશ્કેલી બહુ જ મુશ્કેલી થાય. અમે ગરીબ માણસ ટાંકા ક્યાંથી મંગાવી પાણીના? એટલે અમારા ગારી ગારીને ફટકડી નાખી નાખીને ચોખ્ખું કરીને પીવું પડે છે પાણી.
કેવું પાણી કેવું ગંદુ આવે છે?
પાણી તો હાવ ગંદુ જ આવે છે એકદમ જ. આ સેપ્ટિકમાં આવે ને એવું પાણી આવે છે. આવું ધારાસભ્ય એકવાર પી તો ખબર પડે કે કેમ પીવાય.
પીવા લાયક નથી.
પીવા લાયક જ નથી પાણી. એને બધાને ચોખ્ખું જોઈએ છે ને ગરીબ માણસને ગંધારું દે છે.
કોલોનીમાં ગંદુ પાણી, કાળું કદડાવાળું, બાળકો માટે નકામું છે, અમારા માટે નકામું છે. અત્યારે અમારે કોલોનીમાં ઝાડા ઉલટી અને તાવ, બાળકોનો પેટનો દુખાવો, અમને પેટનો દુખાવો, ચામડીનો રોગચાળો થાય છે. આથી અમારે શું આ નિર્ણય લેવા પાણી માટે? એમનો અમને કાંઈક જવાબ દે ધારાસભ્ય.
કેવું પાણી આવે છે?
હા, ગંદુ કાળું પડદરાવાળું, પીવા માટે નથી, નાહવા માટે નથી, સંડાસ જવા માટે આ પાણી ઉપયોગ લેવામાં આવે એમ નથી. બહુ રોગો ચામડીના, ઝાડા ઉલટી, બાળકોને પેટમાં દુખે, અમને પેટમાં દુખે, અવારનવાર ઉલટી થાય, કોઈ અનાજમાં કામ ના લેવામાં આવે, નાહવામાં લેવામાં ના કામ આવે.
પાણી
આનું શું કરવું હવે? આ ગંદુ ગંદાય, કદડો નકરો, સંડાસમાં કુંડીમાં પાણી સારું આવતું હોય છે એવું પીવા માટે પાણી દે સુધરાઈવાળા. ગટરનું પાણી થઈને આવે છે એમાં.
નગરપાલિકા નગરપાલિકાની રજૂઆત કરો તો શું કહે છે?
કાંઈ જવાબ નથી દેતા નગરપાલિકા કે આ થઈ જશે થઈ જશે એવો જવાબ મળે છે. અમે નિરાશ થઈને પાછા ફરીશ.
ફિલ્ટર પાણી તો આપતા જ નથી.
ફિલ્ટર વાળું નથી આવતું?
ફિલ્ટર વાળું આવતું જ નથી, ફિલ્ટરનો યોજના જ નથી અહીંયા સુધરાઈમાં.
ફિલ્ટર ધારાસભ્ય.
આજે ધોરાજી નગરપાલિકાના વિસ્તારના Sudhrai colony, Lala Lajpatrai colony, V C plot જેવા તમામ એરિયામાં ઘણા સમયથી અતિ દૂષિત કદડો કદડાવાળું પાણી અને ફીણવાળું પાણી આવી રહ્યું છે. લોકોનું આરોગ્યનું જોખમાઈ રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા કોઈ તકેદારી રાખવામાં નથી આવતી, ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરવામાં નથી આવતો અને ધોરાજીની જનતાને ફિલ્ટરવાળું પાણી આપવામાં નથી આવતું, જેથી કરીને ધોરાજીની જનતા આરોગ્ય તેનું જોખમાય તેમ છે. તેથી અમે તંત્રને વિનંતી કરીએ છીએ, ખાસ કરીને નગરપાલિકાને, કે જે આ વિસ્તારમાં અતિ ગંદુ પાણી આવે છે તેને તાત્કાલિક એનો રસ્તો લઈને ચોખ્ખું પાણી આપવું જોઈએ. ફિલ્ટર પાણી તો સાહેબ પીવા જેવું તો નથી, પણ વાપરવા જેવું કે નાહવા જેવું પાણી નથી.
આશીષભાઈ, કેવું?
કદરો અને એકદમ ફીણવાળું પાણી આવે છે. ત્યારે આ વિસ્તારના ધારાસભ્યશ્રી તેમજ આ વિસ્તારના સાંસદ સભ્યશ્રી ધોરાજીની જનતાએ ખોબલે ને ખોબલે મત આપી અને જંગી લીડથી જીતાડ્યા છે. ત્યારે ધોરાજીમાંથી ધારાસભ્ય પણ ગાયબ છે. તાત્કાલિક ધારાસભ્યએ આના માટે તંત્રને રજૂઆત કરીને એક્શન લેવું જોઈએ અને જેથી કરીને ધોરાજીની જનતાને ચોખ્ખું પાણી મળે. ચૂંટણી ગયા પછી ધારાસભ્ય ધોરાજીમાંથી ગુમ જ થઈ ગયેલા છે.
શું આજ ગુજરાત મોડલ છે? દેશના વડાપ્રધાન ત્યાં મહેનત કરે છે અને આયા આ બધા જલસા કરે છે. સુધરો સુધરો, જનતાએ જ તમને ખુરશી પર બેસાડ્યા છે અને જનતા આપને ખુરશી પરથી ઉતારી પણ શકે છે. સંવાદદાતા રોનક મજેઠિયાનો અહેવાલ, gujarat tak, રાજકોટ.